શંકર શંકર બોલ રે ભૈરવાના ગુરુ આયા. શંકર શંકર બોલ રે ભૈરવાના ગુરુ આયા.
અરે ગુરુજી, મારો દડુલો અહીંયા આવ્યો છે, મને મારો દડુલો દઈ દો.
અરે બાળક, આયા કોઈ કોઈ તારા દરડો આવ્યો નથી, માટે તું પાછો જતો રહે, કોઈ દડો તારો નથી.
અરે ગુરુજી, મારો દડો અહીં જ આવ્યો છે, મને મારો દડો દઈ દો એટલે હું મારા ઘરે જાઉં છું.
ओ किसके तेरी माता है, किसके तेरा बेटा है, हम
એ માતા મારા મીનળ દે, પિતા મારા અજમલ દે, રામદેવ મારું નામ છે ને દડુલો લેવા આવ્યો છું ને દડો લઈને જાઉં છું.
किसा तेरा गाँव किसा तेरा नाम, चले जाने चले जाने बालक हमने આવશે ફેરવો.
એ વીરા મારા વીરમ દે, દેવી મારી સગુણા, રામદેવ મારું નામ છે ને દડુલો લેવા આવ્યો છું ને દડો લઈને જાઉં છું.
અરે બાળક, હજી કશું તું આ ઝરમર મેહુલી વરસી ગયું છે, આકાશમાં પણ વીજળી થઈ રહી છે, માટે તું મારા ફેરવાને દૂધ હાકો સંભળાય છે. હવે મારા ફેરવાનો આવો સમય આવવાનો સમય થઈ ગયો, માટે તું આ તારા દડો લઈને ચાલતો થઈ ગયા.
અરે અરે ગુરુજી, સંધ્યા વેળા થઈ ગઈ છે, મને તો અહીંયા ભીખ લાગે છે, તો મને તમને આજની રાત તમારી ઝૂંપડીમાં મને રોકી લો.
લાવ લાવ, આ બાળક સાચું કહે છે, સંધ્યા ટાળા પણ થઈ ગયું છે, ઝરમર ઝરમર મેહુલી પણ વરસી ગઈ, આકાશમાં પણ વીજળી થઈ ગઈ છે. અને જો આ બાળકને હું મારા મઢુલીમાં નહીં સંતાડું, તમારા બાળ હરિયાનું પાપ લાગશે. તો લાયા ને મારે ગોદડી કંઠે ઉડાડીને અને મારા મઢુલીમાં સુવે દઉં. અરે બાળક, આ મઢુલીમાં સંતાઈ જા.